કહેનારો તમે બીજાના છો પર તારે વેચાય હરખનું ગળપણ, મારે જોખમમાં છે જીવતર.
તો કેવું છે ભાઈ બંધો, શાંતિ? તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચિરાગ વાઘેલા 1419માં.
વાહ 14 19.
તો આજનો વીડિયો ડીજે લવર, એટલે કે અત્યારે કહેવા જઈએ તો ઇન્સ્ટાગ્રામની રાણી. તો અત્યારે ઘણા લોકોને ફેમસ થવું હોય, પણ ફેમસ થવાની એક આસાન ટ્રીક તમને કહું. ખાલી વિડીયોમાં બોલવાનું કે આ વિડીયોમાં ડીજે લવર કોમેન્ટ કરશે તો હું ખાવાનું ખાઈશ, નકર નહીં ખાઉં, અને ઉપર ડીજે લવરનો ફોટો મૂકી દેવાનો, રાતો રાત ફેમસ. તો મિત્રો જોવા જઈએ ને તો ઇન્સ્ટાગ્રામમાં એના ઘણા દીવાના છે, એટલે કે ફેન 4,00,400 કે એવા ફોલોવર છે. એમાં હું પણ ફોલો છું, હું પણ એનો
કંટ્રોલ, કંટ્રોલ.
ચલો બીજી વાત કરીએ કે એ ડીજે ઉપર ચડે છે અને બ્લોગ બનાવે છે, ગમે તે બોલી નાખે ડીજે ઉપર ચડી. અને અમે ધાબા ઉપર ચડીએ, કંજા ઉપર ચડીએ, પતરા ઉપર ચડીએ, મોંમાં તો ચબૂતરે ચડીએ, ટોકા ઉપર ચડીએ તો એ 150 વ્યૂ આવીને ઊભા રહે. શું કરવાનું લે? તો એવું તો શું છે આ મેડમમાં? તો ચલો મળીએ એને.
તો મિત્રો, હાલ મારા ઇન્સ્ટાગ્રામમાં એક પ્રોબ્લેમ ચાલુ
ઓહ તારી ઇન્સ્ટાગ્રામની રાણી, અને એના ફોનમાં પાછું ઇન્સ્ટાગ્રામમાં પ્રોબ્લેમ, તો એવું શું પ્રોબ્લેમ છે?
કે જેના હું નહીં ઓળખતી એની લાઈક કોમેન્ટ મને મારામાં દેખાય, પણ મારું હારું જેને હું ફોલો કરું મને સારી રીતે ઓળખા એ કોઈને મને મેં લાઈક કોમેન્ટ દેખાતી નહીં, બરાબર? એટલે બધાને આવી પ્રોબ્લેમ ચાલુ હા કે મારે એકલી ના હા, એ કહો તમે.
તો મેડમ એને પ્રોબ્લેમ ના કહેવાય, એને છે ને તમને જેને ફોલો કર્યો હોય ને એ તમારા પરિવારના હોય કે તમારા ગમે તે હોય, વાહના હોય, ગમે તે હોય, તમે ફોલો કર્યો હોય ને એના બળેતરા વેળા કહેવાય. શું કહેવાય? બળેતરા વેળા. તો એને પ્રોબ્લેમ ના કહેવાય. એટલે એવું દુઃખ લઈને ના બેઠા, રાણી મોઢે એવું દુઃખ ના હાલ લાગે.
क्या बोला तूने?
તો ઓર્ડર પતાઈને આયા છીએ, પણ ચાદરું જોરદાર ઉડા જો.
ઓહ, મને તો તમે બે ઉડો એવું લાગે.
એ તો ખરા એ રીતે, પણ હારું મને લઈને ઉડા આપવાનો.
આવી ગયું ને એના જ મોઢે કે મન લઈને ચાદલું ઉડે.
સહી બાત હે.
પણ એક વાત તો ખરી મિત્રો, કે આ ડીજે લવર એના ડીજેને એટલો લવ કરે, એટલો પ્રેમ કરે કે એને એટલું સાચવે એમ કે વરસાદ ચાલુ તો ચાદરા ઉપર બેસી જઈએ એ પલળે નહીં એ માટે. પણ બેન થોડું, આ બેન છો ફ્રેન્ડ મેડમ થોડું,
आप कहाँ थे ज्ञानी बाबा?
તો મેડમ થોડું ધ્યાન રાખજો કે ડીજેને બચાવવામાં બચાવવામાં તમારો જીવ જોખમમાં ના જતો રહે. એટલે અત્યારે શું વાવાઝોડું એટલું ફૂલ ફાસ આવે ને કે ઘરના પતરાએ હમા રહેતા ને પતરા કેટલા મજબૂત હોય.
તો એ ઉડી જતા હોય તો પાઇપોનું શું પેલું ઠેકાણું?
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
એટલે ડીજેની પાઇપ વાત કરું હું, બીજું ના સમજતા.
તો ફોર્મમાં એક્ટિવા તો લઈને આવી છે હું, અને હવે રાતના 2 વાગે ઓર્ડર પતાવી દીધો. હવે હનુમાન ચાલીસા ચાલુ કરી હ.
શું થયું બોલો? ચમ હનુમાન ચાલીસા ચાલુ કર્યું?
અને હવે રાતના 2 વાગે ઓર્ડર પતાવી
ઓહો, રાતના 2 વાગે તમે હું કા નીકળો હો?
દીધો. ફાટીને હાથમાં આવી છે અમારી તો. ભૂત પિશાચ નિકટ નહીં આવે.
પણ એક મિનિટ, તમારે એક હાથે એક્ટિવાનું ગવંડર અને એક હાથે બ્લોગ બનાવો, અને તમારી બેન બે પહાડ, એને એક હાથે ફોનમાં હનુમાન ચાલીસા છે અને એક હાથે એક્ટિવાનું પેલું સીટ પકડ્યું આમ, તો તમારે બે સિવાય બીજું કોઈ હ નહીં, તો ફાટીને તમારી કોના હાથમાં આવી ગઈ? તમારા બેના હાથ તો ફ્રી નહીં.
सही बात है।
તો સ્ટેબિલાઇઝર, ક્રોસ ઓવર બધું ભૂલી જાય તો સમજ્યા, પણ મારું હારું આજ તો ઓપરેટર ઘેર ભૂલી ગયા.
હું જૂઠું બોલો, ભૂલ્યા નહીં હોય તમે લઈ નહીં જવાય. તમે જોન તો ઓર્ડરોમાં જો ઓર્ડરમાં ડીજે તો વગાડતા નહીં, જોન તો કેરીઓ તોડો,
તમે જો કેરીઓ કેરીઓ હ, એટલે હવે તોડે ખરા, બધા જોવા ખરા, જોવા દેવો. એમાંથી કોક આવે ઓબા વાળું કે અબુન ચોથી આયો છો કેરીઓ ખા.
પછી ચોય લઈ જાય.
વેદના આંસુ બની ગઈ મારી ત્યારથી.
मैं तो डर गई।
તો મિત્રો એક ખાસ સૂચના, આ વીડિયો ફક્ત મનોરંજન માટે છે, તો કોઈને ઉડતું તીર લેવું નહીં, નહીંતર ડખો થઈ જાય.